રાષ્ટ્રગીત વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થવાના અવસર પર પોલીસ ભવન ખાતે સમૂહમાં રાષ્ટ્રગીત વંદે માતરમનું ગાન કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર નરસિંહા કુમારની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં તમામ પોલીસ અધિકારીઓ તથા પોલીસ સ્ટાફ વગેરે ઉપસ્થિત રહ્યો હતો. રાષ્ટ્રગાન યોજવામાં આવ્યું હતું, ત્યારે આ કાર્યક્રમમાં સ્વદેશી વસ્તુ ખરીદવાના શપથ પણ લેવાયા હતા.
ભારતને રિકોગ્નાઇઝ કરે છે એક પ્રોડક્શન હાઉસ તરીકે, એક ઇકોનોમિક પાવર તરીકે ભારત વર્ષ. રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ. ને આપણા દેશવાસીઓને અને દેશ બહાર પણ વેચવાનું તક મળે, આ પ્રકારના એક પ્રયાસોનો શરૂઆત કરવામાં આવ્યું. હું ભારત માતાની સેવા અને સન્માન માટે પણ એક મંત્ર બની ગયું છે. તો ભારત સરકાર દ્વારા આજની દિવસ
હવે માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી સર્વેને સ્વદેશીના શપથ લેવડાવશે.
પોતાના જે મહેનત છે, એમના પ્રયાસો છે, ઇનોવેશન છે, ઇન્ડસ્ટ્રીઝ અને આના દરેક તબક્કે ભારતમાં જ ઉત્પાદન થયેલા પ્રોડક્ટનો ઉપયોગ કરીએ અને દેશના પ્રોડક્ટ. આજે પોલીસ ભવનના પ્રાંગણમાં બે કાર્યક્રમનું આયોજન કર્યું છે. એક 150 years of Vande Mataram celebration અને સાથે સાથે સ્વદેશી માટેનું એક શપથવિધિ સમારોહ. તમે સૌ જાણો છો કે વંદે માતરમ એક એવા ગાન છે, આજે નેશનલ સોંગ તરીકે એમને રિકગ્નિશન છે. તો આ સોંગ આખા ફ્રીડમ સ્ટ્રગલને અને તે પછી સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં એક પ્રેરણાદાયી ગાના તરીકે, સોંગ તરીકે આજે પણ આપણને ઇન્સ્પાયર કરે છે. તો પોલીસ અધિકારી કર્મચારીઓ મોટી સંખ્યામાં આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી વંદે માતરમના દરેક શબ્દ અને ગૂંજથી પ્રેરિત થઈને રાષ્ટ્રને સમર્પિત થઈને કામ કરવાની સંકલ્પ કરી છે. સાથે સાથે આત્મનિર્ભર ભારત યોજના અંતર્ગત આપણા સ્વદેશી વસ્તુઓને પ્રમોટ કરવા માટે આને જ વાપરીને ભારતીય ઇકોનોમીને સુદૃઢ બનાવવાની દિશામાં આપણા ફાળો આપવા માટે દરેક નાગરિક જાગૃત બને તે માટે આજે પોલીસ અધિકારી કર્મચારીઓ તેઓના નિજી જીવનમાં, પારિવારિક જીવનમાં, સામાજિક જીવનમાં અને પ્રોફેશનલ લાઈફમાં થિંગ્સ ઇન્ડિયનને વધારે પ્રમોટ કરવા માટે કમિટમેન્ટ જતાડ્યું છે અને સાથે સાથે સંકલ્પબદ્ધ થઈને આવતા દિવસોમાં સ્વદેશી ચીજ વસ્તુઓને પ્રમોટ કરશે, વાપરશે અને સાથી નાગરિકોને પણ આ રીતે સ્વદેશી વસ્તુઓને ઉપયોગ કરવા માટે પ્રેરિત કરશે એવા પ્રયાસો કરવા માટે આજે સંકલ્પ લેવડાવે છે. મને વિશ્વાસ છે, આ કાર્યક્રમ આખા દેશમાં ઉજવાઈ રહ્યો છે. દરેક નાગરિકને, શહેરવાસીઓને આ બંને કાર્યક્રમો પ્રેરણાદાયી રહેશે.